આણંદ ગંભીરા બ્રિજ નિર્માણ સ્થળની મંત્રી રમણભાઈ સોલંકીએ રૂબરૂ મુલાકાત લીધી આણંદ જિલ્લાની ગંભીરા નદી ઉપર બની રહેલા નવા બ્રિજના નિર્માણ કાર્ય સ્થળની રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકીએ રૂબરૂ મુલાકાત લીધી હતી ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વડોદરા અને આણંદ જિલ્લાને જોડતા નવા આધુનિક બ્રિજનું નિર્માણ શરૂ કરાયું છે ગંભીરા નદી ઉપર ચાલતા આ નવા બ્રિજના નિર્માણ સ્થળે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી પહોંચીને બ્રિજના નિર્માણ કાર્યોની વિસ્તૃત સમીક્ષા કરી અને અધિકારીઓ પાસેથી હાલ ચાલી રહેલી કામગીરી અંગે વિગતવાર માહિતી મેળવી હતી તેમણે બ્રિજના નિર્માણ કાર્ય દરમિયાન ગુણવત્તા અને ગતિ બંને જળવાય એ માટે જરૂરી સૂચનાઓ પણ આપી હતી આ પ્રસંગે મંત્રીજીએ બ્રિજ નજીક આવેલા મહીસાગર માતાના મંદિરે પહોંચી દર્શન કર્યા હતા અને નવા બ્રિજનું નિર્માણ જલ્દીથી પૂર્ણ થાય એ માટે પ્રાર્થના પણ કરી હતી બોરસદ વિસ્તારના લોકો માટે આ બ્રિજ આશીર્વાદ સમાન સાબિત થવાનો છે જે વડોદરા અને આણંદ જિલ્લાઓ માટે વિકાસનો નવો માર્ગ ખોલશે રિપોર્ટ બાય નંદલાલ ભાનુશાલી આણંદ